ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર. આણંદ જિલ્લામાં ધોરણ 10નું પરિણામ 80.17% આવ્યું. 595 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ગત માર્ચ માસમાં લેવાયેલ ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ આજરોજ સવારે 8 કલાકે શિક્ષણ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ www.gseb.org પર જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં આણંદ જિલ્લાનું ધોરણ 10નું પરિણામ 80.17% આવ્યું છે, જેમાં 595 વિદ્યાર્થીઓએ A1 grade, 2194 વિદ્યાર્થીઓએ A2 grade, 3833 વિદ્યાર્થીઓએ B1 grade, 5393 વિદ્યાર્થીઓએ B2 grade, 5487 વિદ્યાર્થીઓએ C1 grade, 3583 વિદ્યાર્થીઓએ C2 grade અને 449 વિદ્યાર્થીઓએ ડી ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સને 2024ની સાલમાં આણંદ જિલ્લામાં ધોરણ 10નું પરિણામ 74.63% આવ્યું હતું, જ્યારે આ વર્ષે જિલ્લાનું પરિણામ 80.17% આવ્યું છે. આમ ગત વર્ષ કરતાં 5.54% ઊંચું આવ્યું છે, જેને પગલે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોમાં આનંદ વ્યાપ્યો છે. આણંદ જિલ્લામાં સૌથી વધુ પરિણામ શીલી કેન્દ્રનું 93.88% આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ નાવલી કેન્દ્રનું 50% આવ્યું છે. મહત્વની વાત એ છે કે આ વખતે આણંદ જિલ્લામાં 29 શાળાએ 100% પરિણામ મેળવ્યું છે, જ્યારે 0% પરિણામ ધરાવતી શાળા એક પણ નથી. નોલેજ હાઈસ્કૂલનો પ્રીત પટેલ 99.98 પીઆર સાથે જિલ્લામાં પ્રથમ. આણંદના બાકરોલ ખાતે આવેલ નોલેજ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો પ્રીત પટેલ 99.98 પીઆર સાથે આખા જિલ્લામાં પ્રથમ આવ્યો છે. આ સાથે નોલેજ હાઈસ્કૂલમાં કુલ 62 વિદ્યાર્થીઓએ A1 grade તેમજ 119 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. આ તમામ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને નોલેજ કેમ્પસના ચેરમેન રાજેશ ચૌહાણે શુભકામનાઓ પાઠવી છે. રિપોર્ટર અલ્પા પટેલ, આણંદ.